જી સમજો ઈ.
હજી આને
એલા પણ તું ધીરો રે કહું છું.
તું ધીરો રે. હવે હું વાડીએ નહીં જવાનો.
કેમ?
વાડીએ તો જાવું જ પડશે.
ડોબા સારવા નહીં, વાડીએ નહીં જાવ, ડોબા સારવા નહીં જાવ.
હું કામ? હું કામ નહીં જા?
હવે મને વહુ લાવી દ્યો.
વહુ શેની શેની વહુ?
એટલે શેની આ તું હું લેવા આવી, હું થઈને આવી?
હું તો પરણીને આવી તો થોડી કઈ મોહીને આવી છું.
મને વહુ લાવી દો, ન કરે કેમ નહીં આવે?
વહુ બહુ એમ નહીં આવે.
નકમ હું થાય?
એમને તારા બાપનું છે આ બધું?
હા, બધું મારા બાપનું જ છે.
ડખા થઈ જાય છે આમાં,
અરે ડકો થાય કે મર્ડર થાય, જી થાય.
તાર નખા કરવા
મર્ડર થઈ જાય છે એકાદાનો.
તારે બાતું છે?
બાંધવું છે.
હે?
આમ રોડે હાલ, આમ રોડે હાલ, રોડે હાલ, આમ રોડે હાલ, આમ રોડે હાલ.
ક્યાં? એ આયા હાલ ને.
પણ આયા
પણ આયા હાલ ને.
ના, મને ભી પડે છે.
આયા હું વાંધો?
આયા હાલ, આયા હાલ. તું આવતા હોય તો મીઠો બાથવા.
મારે કાંઈ હમણાં વહુ લાવી દે. હાલ હવે.
વહુ નહીં આવે, નહીં આવે.
કેમ નહીં આવે? ડખા થઈ જાય છે.
આ ભલે થઈ જાય.
નથી પરણાવો, નથી પરણાવો પડશે.
નહીં તાર ભોજાઈ ને કે, પણ તાર ભોજાઈ વાત કરે.
એમ ન પરણાવું, એમ ન પરણાવું.
એમને આજ પરણાવું, કાલ પરણાવું. આ મારા 40 વરા થયા, હમણાં 42 વરા થાય છે. કોઈ ડોશીએ નહીં દે મને, કોઈ ડોશીએ નહીં દે મને.
પણ તને ભાન છે પેલા?
સુંભથી ભાન છે મને. મારે નકરું વાડીએ ને વાડીએ પડ્યું રહેવું, ભેંસુના પોદળા ઢળવા, ગાયુના પોદળા ઢળવા, તમારા તૈણીના પોદળા ઢળવા,
અમારા નહીં,
બધા પોદળા જ કહેવાય.
ગાંડો લાગસ તું. આવું
વહુ લાવી દેવી છે, નકર આમાં નકામું થઈ જાય છે.
નહીં આવે, નહીં આવે.
કેમ નહીં આવે? હે બાપુ, વહુ નો લાવી દેવી પડે.
એ
ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રખડું બળતરા ન થાય મને. એમને મને હરખ ન હોય? શું ધતુરો હોય હરખ આમાં?
તું આયા હાલ નહીં.
ભાઈ ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રખડું બળતરા ન થાય મને. એમ નહીં મને હરખ ન થાય મને. શું હોકળો હરખ થાય આમાં?
એ આયા હાલ,
નથી આવું મારા નાકણે.
આયા હાલ, આયા હાલ. એ આયા હાલ, મારો ભાઈ આયા હાલ.
ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. એટલે આને ક્યાં પૂછે, વાંઢો જ લાગે છે આ આમાં.
એ આયા હાલ.
વાંઢા જ ઊભા છે બધા.
તમે અહીંયા આવો,
શું છે?
મગજ મારી કરતા નહીં.
હા હાલ ને નકામણા
અને હરવે હરવે બોલો,
પણ તું ઘા કરી લેતો નહીં કે.
હાથ કરવાનો હોય ને બે ત્રણની ભાઈની વયસમાં એ હું ડબ ડબ કરે, પણ
પણ ઈ વડીલ કહેવાય.
ડબ ડબ ન કરું. ઘરની મોટી ભાભી થાવ.
આપી જાય તેલ લેવા.
એ
એ શું કરે? એ ઘરમાં તારી વહુ નથી, હું કઈ
પણ તારો મારો ભાઈ છો તું ગાંડા. હે
શું ભાઈ ભાઈ કરે? એ કરતા જ નહીં મને.
ભાઈ, પણ મારો ભાઈ છો.
આમ ખીજામાં તો ક્યાં જવું?
હવે મારે ભેગું રહેવું જ નથી. મારે નોખું કહી દો,
એટલે હું તારે
નોખું એમ ન થવાય એને કઈ નોખું તો આજે નહીં થવા મળે ને કાલે નહીં મળે,
મારે નોખું થઈ જાવ, ભેગું રહેવું જ નથી. હવે આપણા બાપાને 3 વીઘા જમીન, હો તારી, હો આની અને હો મારી.
સમજ્યા?
મારા ભાગમાં આમ જો 100 વીઘા આવે ને, 20 વીઘા વેચી અને 1975 નું બાય મોડલ લાવું, 1975 નું બાય મોડલ લાવું, મૂકું નહીં. ટીલા રાય જીતેગા નહીં.
એ ભાઈ જીતેગા નહીં. હવે પડાય ક્યાં કેઠો,
પડી જઈશ હવે તું.
જીતેગા નહીં
મને તારી બધી ખબર છે.
શેની ખબર છે તમને મારી?
આ ઘરાણા પહેર્યા નથી તારા બાપના.
આ ઘરાણા બધા મારા બાપના જ છે.
આયા બહામણ કપાવી છે ને ઘરાણા કરાવ્યા છે.
હા,
અને ચાળ ભેંસનો દૂધનો વહીવટ તું કરે?
તે હું જ કરું ને, ભાભી જ હું છું ઘરની મોટી.
નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે, 2000 રૂપિયા ભેગા કરે. એનો ભાઈ આંટો આવે તારે એને 2000 રૂપિયા આપે. એક આંટો આવે તાર કબાટ લાવે, બીજો આંટો આવે તાર તિજોરી લાવે, ત્રીજો આંટો આવે તાર કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે અહીંયા, સીટીયું મારી થાય છે.
ભાઈ, નહીં થાય તારી સીટીયું ભાઈ.
તમે ટીલા ભાઈ આમ કાંઈક અથડા આમ થોડાક કાંઈક નિરાયત રાખો, આમ ઉતાવળે આંબા પાકે. અને હજી તમારી ક્યાં ઉંમર થઈ છે?
હવે હાંકે પગ્યો તો નાનો છો,
પણ આમ કાંઈ
હાલ ને આમ જાવા દે ને,
એ ભાઈ, એ આમ જો તને હા સડી ગયો આ ક્યાંક નહીં નેટક બેટક આવી જાય તો તું
ભલે એટક આવી જાય.
હે
હા,
આમ જો તમે આમ નજીક આવો તો તમે આમ આઘા વયા જાઓ, આમ આમ તમે આમ રહ્યો તો આમ રહ્યો તો તમે
છે ભાઈ, આ બધું બી આવી. હા હા જાઓ.
આમ એકો રે લોદર, એકો રે આમ
ટીલાભાઈ
ઊભો છો તે લહણ જેવો.
તમે આમ આમ કરો માં અને આમ ઘર ગધેડે ચડાવવામાં મારી વાત સાંભળો, કાંઈક નિરાયત રાખો. હું આવી છું તો બીજી હોવાઈ આવશે અને નિરાયત રાખો, તમને બધુંય થઈ જાય અને તમારો હક પણ થઈ જાય હો.
મને ગાલે હાથ ફેરાઈમાં મને આંસકા આવે છે મને.
અને હે ટીલાભાઈ આ શું છે આ
હું એ હસનો ટાવર છે,
અને આ?
એ ડીશનું દોરડું છે, મૂકી દે.
અને આમ જો હક પણ કરવું હોય ને તો આમાં જો જુવાનિયા બેઠા એને કેવી મોઈસું દાઢી સેટિંગ કરાવેલી હોય, તમે આ મોઈસું કઢવી નાખો,
આ 80 જણા વાંઢા, એમાં કઈ વારો આવે મારો આમાં.
પણ તમે આ મોઈસું કપી નાખો એમ કહું છું.
હવે હું વાડીએ જાઉં છું, વાડીએ જઈને ઓઘા હળગાવી નાખું,
એ ઓગા કેમ
વાડીએ જઈને ઓરડી હળગાવી નાખું. બસ હવે ઊંધું વાળવું છે.
તો ભાગે નહીં મળે? ઊંધું વાળવું છે તો ઊંધું વાળે તો હું ભાગ મળશે?
એમ નહીં ભાગ નહીં મળે, મારા બાપનો ભાગ નથી.
નહીં, નથી જવું.
હવે હું જાઉં છું વાડીએ, જાવું છે.
અને વાડીએ જા તો કાંઈ કરતો નહીં.
હા, બે ભેંસો વેચી નાખો ને વાપરવાનું કઈ નાખો.
ના ભાઈ ના આવે એવું કરે ગાંડા.
આ મોઈસું કપાવી નાખો એમ કહું છું.
મૂછો ન કપાય, મૂછ નહીં તો કુછ નહીં.
કા
લે હું વાડી ભેગો થવું હવે.
વાડીએ નથી જવું?
વાડીએ જ જવું છે.
હે જાશો વાડીએ?
હા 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 હા
હા તો જા હાલ.
આમ જો વાડીએ નથી જવું, પેલા તમે મારે એક વાત તમારે પણ કરવું છે ને, તમારું એક નાનું નાજુકડું તમારું મને ગીત સંભળાવી દો.
હા હા.
તમે ગાવશો ને?
શું આમાં ગીતની મજ આવે વાંઢાને?
મારા હાટું ગાવ.
હાલ્યો ગયો તારો.
આમ જો મને ગમે તે તો મને બધાનું પેટમાં બરે, તમે બધાય મારા જ છો.
તારો છો હું? તારો છો? મારી માનો છો હું?
અરે
તારી કેમ કે છે બધા મારા છો?
પણ એમ નથી કેતા, એમ નથી કેતા.
ઈ કે જો કીધું કે નહીં સોખું તમે મારા છો, આવું કહેવાય?
તમે બધાય મારા જ છો, સમજ્યા?
હું ઈનો છું
એ પણ એમ નહીં, એટલે ભાઈ આપણા કહેવાય બધા એમ.
ભાઈ એમ કહેવાય.
એટલે આ તમે બધાય મારા જ છો,
લ્યો બાપુ ઈ નો આવ્યું, તારો તો નથી જ હું.
પણ આપણે બધાય કુટુંબ કહેવાય. તમે બધા
જો વળે કે છે મારો છો એમ.
એ આપણા છે એમ કે છે.
લ્યો હવે મારે જવું છે.
આ તો હારું એવું તો બહુ હારું ગાશો ને. ગા ભાઈ ગા એકાદો.
એક ગાવ, એક ગાવ, અડધું અડધું ગાવ.
મારો વાંધો. હે તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક, તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે. નાટે કાણે વેલો અવજે યરજણિયા, નાટે કાણે વેલો અવજે યરજણિયા. હે છાપે તારી ઝૂંપડી ઘાયલ, છાપે તારી ઝૂંપડી, આવતા જાતનો નેડો અગજે યરજણિયા, આવતા જાતનો નેડો અગજે યરજણિયા. એ સાંદો ઉજો શોકમાં ઘાયલ, સાંદો ઉજો શોકમાં, સાંદો ઉગ્યો શોકમાં ઘાયલ, સાંદો ઉગ્યો શોકમાં.
હેલને વીરા, હે વીરા હરણું યા તો મીરે હાલર શેરમાયર જણિયા.
અરણું યથમી રે હાલા માયર જાણી.
હે દોયું ક્યાં?
વાહ ટીલાભાઈ વાહ, મોત પાડી દીધી.
એ કોયલ બેઠી આંબે બેઠી કોયલ મીઠું બોલે જો. આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, ઘૂઘરિયાળે કાઢે આણા મોકલું. પાંજા બસકા માથે નાખ્યા તેલ જો, પાંજા બસકા માથે નાખ્યા તેલ જો. અંજવાળી આઠમના પાણા મોકલે. એ આહાડી બેજનો મેહુલિયો ઘોડાપુર જાય જો. આહાડી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો. એવા કુકરિયાળે કાઢે આણા મોકલો. એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો. ધીરા તું ધીરજ રાખ મારા વીર જો. કુકરિયાળે કાઢે આણા મોકલો. કુકરિયાળે કાઢે આણા મોકલો. લ્યો હવે વાડીએ જાઉં છું.
તમે વાડીએ જાવ હાલો.
બહુ તું હરખ થઈ જઈશો કાને,
હું તો હરખાવ ને મારે વ્યાલી વાલી
માથું કાઢી જશે ઘરમાં. એ કઈ તું હાલવા દેતી નથી. લે
ઉપાધિ કરમાં તમે બધા મારા જ છો.
લે તોય તારો કીધો. હવે વાડીએ જવું છે, નીણ વાટવી છે, બળદને ખડ વાટવું છે, નીણ કરવી છે.
હા તો જાવ હાલો.
હાલો ભાભી વાડીએ,
એ જા વાડી હવે.
હાલો ભાભી વાડીએ.
લે
હાલો ભાભી વાડીએ જાઉં છું હવે.
જા હવે.
આવજો
હાલો ભાભી વાડીએ.
આવજો
લ્યો હવે હું જાઉં છું.
એ જા,
હા હવે જાઉં જ છું.
આવજો આવજો
હાલો ભાભી વાડીએ
એ જા,
જાઉં છું પણ
જા નહીં પણ હવે.
લ્યો હવે રામે રામ જાઉં છું.
એ રામે રામ જા.
આવજો.
આયો બોલ હું છે તારે કે આવજો આયો.
એટલે એમ ખાલી એમ કહો આવજો એમ.
હા જાઉં છું હવે. જાજો એમ કહેવાય, આવજો ન કહેવાય તો હું પાછો વળું.
હા જા હવે. એ સીધો વાડીએ જાય છે.
હાલો ભાભી વાડીએ.
એલા જા હવે.
હાલો લ્યો જાઉં છું હવે. હાલો ભાભી વાડીએ.
એલા આણે બહુ કીધી હવે.
આમ જોવો,
બુયો જો.
તમે સમજાવ્યો એટલે અમને મહિનો દેખાય.
હાલો ભાભી વાડીએ.
એલા હવે ગુડા.
હવે તમે સમજી ગયા ને હે કે હવે નાનો નથી એમ. તમને કાલ મેં કીધું હતું કે આનું હક પણ ગોતો, આનું હક પણ ગોતો.
સમજી ગયો, સમજી ગયો. ક્યાં ગોતી હવે એનું?
હવે હું જાઉં છું ઘરે. આમ જોવો, હું જાઉં છું ઘરે અને તમે એનું ક્યાંક હક પણ ગોતતા આવો અને જે કાંઈ સારા કામે જાતા હોય જાતા આવો.
હા હા, ઘરે જા. હા
હું જાઉં ઘરે, વેલા હાર ઘરે આવજો.
હા, જા. એ ભલે ભલે, હાલ.
અને આમ જોવો, વેલા આવો ને તો અહીંયા નાવલી નદીની આલીકોર આવો ને એટલે એક મારા મિત્ર રહેશે ઢોસાવાળા, એની પાસેથી ઢોસા પાર્સલ લેતા આવજો.
હા હા હા, કોણ? હા હા, લેતો આવી હાલ.
હોને
એ લેતો આવી હાલ. શેની એલા
લાપસી કઈ બનાવું?
હા કઈ કઈ આવડે?
કઈ લાપસી બનાવું? મને તો ઘણી આવડે છે.
આમ કયો તો ખબર પડે ને.
ફાડા, હોલા, વલોણા, સૂટી, લોંદો.
લોંદો ન બનાવતા, બીજી જે બનાવી બનાવો, લોંદો નહીં. હમણાં એક દી બનાવી હતી ખબર છે ને?
છૂટી ગઈ?
શું થયું તું?
આ જો ને કૂતરા આપણા શરીરના ખાધે ને કૂતરું મરી ન ગયું.
હા તે પણ એટલે તો કઉ છું.
તારે છૂટી ગઈ છે.
હાલો હું જાઉં છું ઘરે ને તમે ઘરે વહેલા આવજો.
હા એ જાઓ જાઓ, એ આવજો.
આજા. હા,
હા હું તો આવીશ જ,
હાથ લઈ.
તો હવે હું બાકી?
મારે કઈ બાકી નથી. તમારા ભાઈ બોલાય એટલે મારે આવવું પડે ને, કારણ કે હું રહી પતિવ્રતા નારી.
હા, એમ છે સંસ્કાર.
ઓહો એ આવજો
હા ભલે કાંઈ વાંધો નહીં.
આવજો, જાઓ.
Bye bye bye
હા હા જાઓ.
આને હરખ થતો
bye.
એ હા
નથી. હવે જાવે બે એમ છે. હવે આપણે જવું વાવણી કરવા.
હા ભાઈ,
વરસાદ થાય પેલા વાવણી કરી આવાય.
પણ ભાઈ.
હા વીરા.